આજે બનાવીશું જીરા પુરી, જેના માટે ઘઉંનો લોટ લઈશું, તેની અંદર જીરું અને મીઠું નાખીશું. થોડું થોડું પાણી ઉમેરી કઠણ લોટ તૈયાર કરીશું. લોટ બંધાઈ જાય એટલે થોડું તેલ નાખી તેને મસળી લઈશું. ત્યારબાદ પૂરી વણી લઈશું અને તેને થોડીવાર સુકાવા દઈશું. કઢાઈની અંદર તેલ ગરમ કરવા મૂકી તેની અંદર પૂરી તળી લઈશું. પૂરીને મધ્યમ તાપ ઉપર બદામી રંગની થાય ત્યાં સુધી તળી લઈશું. પૂરી તળાઈ જાય એટલે એક વાસણની અંદર કાઢી લઈશું. તો તૈયાર છે જીરા પુરી. આવા જ અવનવા વીડિયો જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક અને શેર કરો.